એમ પાર્ટી મજામાં ને? હા, મજામાં જ હોય ને, કેમ કે આપણા વ્લોગ વિડીયો જોતા હોય તો બધાને જય માતાજી અને જય શ્રી રામ. મિત્રો, આજે આપણે આવી ગયા છે બાજરીમાં પાણી મેલવા. પાણી તો મેલવું જ પડે ને, બાજરીના રોટલા ખાવા હોય તો. મિત્રો, જુઓ, બાજરી ખાલી એક નંબર લાગે ને, મોટા મોટા ડોડવા. હા, જુઓ પાણી મિત્રો, અડધું ખેતર પીવડાઈ ગયું, હવે આ બધું અડધું રહ્યું. એટલે આ જુઓ પાવડો, પાણી આવે ફફડાને ત્યાંથી આગળથી, અને રોડ ઉપર આપણું ખેતર છે. જો મિત્રો, આ મિત્રો તમને એક નંબર વસ્તુ બતાવજો ખાલી. જો આ ખાલી દિલવાળા પોણો મિત્રો, તમારે દિલ તૂટ્યું હોય તો કોમેન્ટ કરજો મિત્રો. જો આપણે તો દિલ બિલ તોડતા નહીં, રાખતા નહીં બધું. જુઓ દિલવાળા પોણો. ફાઇનલી મિત્રો, આપણે નાકો ભોગી નાખ્યું છે. 10 મિનિટ હવે જવા દેવાનું પોણી અને 10 મિનિટ આપણે આરામ કરવાનો, મોજ કરવાની. ખબર પડી ને? હા, ઉડે તો જા. જો મિત્રો, આ સ્પ્રાઇટની બોટલ, આ ઇન્ડિયામાં જ લોકો શું કરે ખબર એને? ગુજરાતીઓ ખાસ કરીને તો આને પહેલાં સ્પ્રાઇટ લાવે, પછી પી જાય, પછી એને કમ્પ્લીટ ધોવે, પછી એને અંદર પાણી ભરે અને પછી પીવે. એને કહેવાય ગુજરાતી મિત્રો હો. આવું કરતા હોય ને એ લાઈક કમેન્ટ કરજો જરૂરથી હો, કાયદેસર. જો મિત્રો, વાબલ્યો લોકો સિટીમાં 50 50 100 100 રૂપિયાને એક એક જબલો ખાય અને આપણે મફતથી મળે તો લોકો ખાતા નહીં. આ કહેવાય ગોમાડ્યા. હા, સિટીમાં લોકો 50 50 100 100 રૂપિયા આલીને ગોબલ્યો ખાય, એમ કરે. તમને બધા પોણી કઈથી આવે એમ જુઓ. અચ્છા, આપણું પોણી હરીને આવે બંફારી, અહીંથી હરીને જુઓ, અહીંથી એમ આવે, અહીંથી એમ જાય, પછી ડાયરેક્ટ અહીંથી ડાયરેક્ટ બાજરીમાં જાય, પછી આપણે બાજરીમાંથી ડાયરેક્ટ બાજરીમાં જવા દઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે બાજરીમાં પાણી મેળવીને આપણે હવે જઈ રહ્યા છીએ ઘર તરફ. કેવી બાજરી એક નંબર જતી, પાણી બોણી બધું મેળી દીધું. હવે આપણે જઈ રહ્યા છીએ મંદિરે, તમને મંદિર બતાવું અને દર્શન કરાવું. ચાલો મિત્રો, આપણે મંદિરે આવી ગયા. મંદિરનો નજારો જુઓ. હા હા, ધજા એક નંબર પરકે બાકી હો. જો મિત્રો, મહાદેવ. અચ્છા, આપણી આશાપુરામાં કુળદેવી અને એ બાજુ હરસિદ્ધિમાં જુઓ.
અને એ બાજુ ગણપતિ દાદા, એ બાજુ હનુમાન દાદા, એ બાજુ નંદી મહારાજ અને આ બાજુ કાચબો. અને આપણે હવે પ્રસાદ લઈ લઈએ અને પ્રસાદ ખાઈ લઈએ. મળીએ બીજા મંદિરે. બીજું મંદિર બધા બુટ ભવાની માનું. જુઓ મિત્રો, આ બુટ ભવાની માનું મંદિર છે. જુઓ, આ ધજા લહેરે એક નંબર. તમને દર્શન કરાવો અંદર જઈને. તો જુઓ મિત્રો, દર્શન કરી લો આપણે. જય બુટ ભવાની માં. જુઓ, મંદિર એક નંબર શણગારી મિત્રો. નદી બતાવ. જુઓ મિત્રો, આ નદી છે. આ મંદિરનો પાછલો ભાગ, એને પાછળ આ નદી છે. જુઓ મિત્રો, નદી બાકી એક નંબર ફૂલ પાણી હા. જુઓ, અહીં ચેકડા મેં થોડો થોડો દેખાતો હશે. આ મંદિરની પહાડ નદી છે અને આ મોટો ઓબલો હે, જોજો. આપણે નીકળીએ મિત્રો ઘર તરફ. જુઓ, આ બધી ફૂલ જગ્યા ખાલી છે. ક્રિકેટ રમવા જેવો, પહેલાં ક્રિકેટ રમતેલા આગળ. આ ટોકો, આ જૂનું મંદિર છે અને મોટો ટોકો. ડામનો બધા એ ક્રિકેટ રમતેલા. એક વખત પોલીસો આવેલા છે આગળ આ ક્રિકેટના મેદાનમાં, શું કે જગ્યામાં. અને આ મોર જુઓ, આહા. અને ટોકો પોણીનો, અને આપણે ક્રિકેટ રમવાની મજા તો અલગ આવતી. અને આગળ એક કૂવો, એના અંદર જ બધા બોલ પડી જાય દડા. ફાઇનલ મિત્રો, આપણે ઘર આવી ગયા અને આપણે ફર્સ્ટ ક્લાસ સા મિલી દીધી. જુઓ, સા રેડી હવે. આહા, સા વગર તો ચાલે જ ના મિત્રો સા. અને આ જુઓ, આ મમરા, સા મમરા પીએ તો જ મજા આવે આમ. એક નંબર મજા આવે આ બધું કરવાની. ફાઇનલી બીજો દિવસ ઉગી ગયો, સુખનો સૂરજ, અને આપણે બાથરૂમમાં આવી જાય પાણી બધા. ટીટુભાઈ, ટીટુભાઈ, એમ કરો, એમ કર, એમ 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 કર, એમ. પોણી વારતા આવડે હે? પોણી વારતા આવડે હે? પેલે આપણે પારી ફોડ કાઢ જા. ફોડ, ફોડ, ફોડ. આવડે હે? હા, બસ પેલે થઈ પજુ એમ કર, એમ લાઈક કર દો, એમ કે લાઈક ફોલો કર દો, એમ કે. પજુ, હા, પજુ એમ કર, એમ પા પજુ પણ એમ કર દે, એમ કે એમ.
એમ કર દેંગે, એમ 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 નહીં, એમ અંગૂઠાથી જો શીખવાડું. હા, એમ એમ કર, એમ કર દેંગે એ બાજુ. હા, એમ. ફાઇનલી મિત્રો, આપણે કસરત કરવા આવી ગયા છીએ અને આ જો આ બોલા ઢગર બોલાભાઈ, આપણે એક નંબર ફૂલ કસરત કરીએ. બાકા ચીકી બોલાય, બોડી બોડી બધી નહીં. શું કરીએ આપણે મિત્રો? આ જાય બંકર. હવે તમને કસરત કરીને મળીએ. ચાલો મિત્રો, ફાઇનલી મિત્રો, આપણે કસરત કરીને આવી ગયા છીએ અને આપણે હવે કૂતરાને એમ હેડાડવાનું કામ કરી રહ્યા છીએ અને એક નંબર બાકી. હા, આ બાજુ હવે એને દૂધ પીવડાવવાનું કામ કરીએ આપણે મિત્રો. મળીએ થોડીક વાર રસોડામાં. सभी लोग रसोड़ा में गांड मारते हुए. ક્યારે લાવો મિત્રો? કેદારભાઈ, ક્યારે લાવો?
પેલાનો અબધ બોજો.
કોડો મેરે પડી જાય. અમે પેટ પેટ કર માથા ખંચેરતે हुए, क्यारे पाड़ते हुए, माथा में डोर भराते हुए पाड़ रहा है. ચાલો, આપણે હવે નીકળી ગયા ઘર તરફ. પણ આજનો બ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો લાઈક, શેર, કોમેન્ટ કરી દેજો મિત્રો. ભવાની સાઉન્ડ વાગે એક નંબર રસોડામાં.